જોગના, હે જોગના, હા, પેલાનું હું તને એક વાત નથી કરી પેલે હમણાં. જોગના, હે જોગના, હા, પેલાનું હું તને એક વાત નથી કરી પેલે હમણાં. એ પતાય જ દીધું, પતાય ખલાદ તાને મને આવ્યો આ તો નહીં ઊંઘવા દેતો આ તો તાને મને ભોજું ફોડી કાઢ્યો તો. હા, ભોજું ફોડી કાઢ્યો અને દાંતાવન કરવું પડશે આજે. હા, અમે દાંતાવન
આ કને દાંતવાન કે છે ને ઓનાથી એક હુકો પાપડ નહીં ભાગતો અને આ કને મહી નાખ્યો અને
તાને હું અહીંયા હો બાકી તો બાકી હતો તો પતાઈ જ દીધો આ તો.
કોક સ ખરું.
આ તો મને દાંતવાનો દાંતવાન કરવું પડશે આમ.
ઓનાથી એક હુકો પાપડ નહીં ભાગતો ને આ કને મહી નાખ્યો ને કોળો માથામાં મારે છે. હા, બોલાવા પછી માણસો મારા બોલાવા પછી આ ઓને.
હા.
હું કરી કયો?
બસ યાર, ગમું શું આગળ છે?
તો ખબર નહીં?
ના.
ભજન છે.
ભજન છે?
તને આપણા વાળા તઈ ગયા છે ને.
તારી ખબર જ નહીં.
આ હોકોજી, નાથોજી ને મંગોજી.
તઈને ઈ ગયા ભજનમાં?
તાણ હું છે?
હા, યાર વટ પાડી દેવાના છે મને લાગે છે.
તાણ અને ખબર તો છે, મંગોજી ના સ્વભાવ છે, શોખીન છે.
અરે નંબર વન છે એ તો પાછા.
તાણ અરે હમણાંથી ટાઢે યારી દબાઈ ના સારું કે ગવે થોય.
તારે દબાઈ છે બરોબર. હા, ઓવે. ગમે છે ને.
હે, તો આપણે આપણે મંદિરમાં
ગમો છે. મંદિરમાં છે ને હવે.
તાણ
હા.
મને શરદી થઈ ગઈ છે.
ભાઈ, ઠંડીના વાતાવરણ
હા, જો કોની
તાણ
એવું છે કે.
તાપણી કરી છે.
હા હા
હા, લ્યો આયા.
ઓ ગીરભા, કેમ જતા ભજનમાં?
ઓ બસ બેઠા છે.
હા ઓ તો રોજ ખબર પડી છે.
હા, બસ આ ઠંડી વાતી છે.
હા,
મને તો હમણાં જ ખબર પડી.
બરેલી તાણે એ તો એ તો મેં કીધું એટલે.
તો તને શી દુનિયામાં જીવું ના રહ્યું તાણે.
એ ઓને કીધું મને કે આરો ભજન છે ગમો, પેલા તઈને તો ઈ ગયા છે. મૂકી હારું હેડો જઈને
આ જઈને આયા ને.
મંગોજી જેવું ના જા
આવ્યા છે.
મંગોજી જબ્બર નાસ્તા હતા હું તાણ.
વટ પડી દીધો.
મજા આવી હતી યાર. હા યાર, ઉંમર થઈ ગઈ છે, શું કરીએ, ભજનમાં જવું પડે.
પતી
તે ઉંમર વાળા
આ આ ઉતાવળ કરતા હતા કે ઊંઘ આવી છે મને તો.
ગયો કા ચાલુ છે?
ઊંઘ આવી છે.
હા, તને તો હિસાબ વહેલા આવી ગયા.
તાણ. એ તો ચા પીવાનો ટાઈમ થયો.
ઊંઘ જડતી હોવાની.
આના ખાજી ને તો હું કાલ લઈ ગયા તા.
ઊંઘ જાય. ના લઈ લો.
ઊંઘ જડી ગઈ યાર.
હા
વજન જોર હતો યાર.
આ ગાડી બધા થાક્યા હોય ને.
હા અલ્યા,
હોય.
પાણી કોક લ્યો.
અલ્યા ના બકાજી, કૂતરું આણ પર જેવું છે.
તખજી,
હું થયું થયું?
તખાજીએ મર્ડર કરી નાખ્યું છે તખાને.
હા અલ્યા, ના હોય યાર.
તખાજીએ
અલ્યા, એ પાપડ.
યાર ના હોય યાર, તું હ.
બકોજી બકાવજી યાર.
બકાની વાતો કરે.
બકાવજા.
અરે યાર, મેં મારા કોનો હોભરીને આવ્યો છું.
આ બખોજી હું આમાં થાય વળી કોમ છે ખૂન કરવાનો?
અરે બકાજી, ઈવાનો પાપડ ભાગવાન પહોંચતા એનું ખૂન કરતા હે.
અરે
તાણ વળી.
અરે હું મારા કોનો હોભરીને આવ્યો છું પણ
આ બકાવ છે યાર, તમે હું આની વાતમાં આવો છો તાણી.
તમે અમે આખા ગામમાં બકાવો છો કે લોકોને?
અરે હેડો, અરે હું
તમારી વાત કોઈ મોને?
આ
બતાવું.
તાણે શોથી વાતો
હા
અમે વાતો
લઈને લઈને આવો તમે
ગીરબા,
લે વાતો
યાર.
આ
કરતા હતા
ગીરબા, હે જો યાર, હેલો.
ઊંઘમાંથી દોરી આયા છે.
આ તો બકાવ છે યાર, આની
તાને.
અરે જવું પડે, આ દોડતા દોડતા આવ્યા છે.
વાત ના મોનાય યાર.
અરે આ
તાણે
પછી હસ કયો છો?
ખરેખર ખરેખર હું મારા કોને હોભરીને આવ્યો
મને એમ નહીં હેવતું પડે મને.
ગાયન જોગન.
છું. તાને ગળાની છોકર
હવે એ એ માણસ ઊંધેલું નહીં મારી એકતું.
ના ના, એ આ બ- બકોજી બકાવ ખરા પણ બકાજી બકાવ કરા પણ ગળાની સોગંદ
હા, તે એ વાળી માણસ મારતો. હા,
આ મોન હી ના.
જૂઠું નાખો યાર.
લે જો યાર જીએ યાર જો
જોતા એ હેડ
આમાં આ કીધું લેવાનો સર આપણે
આ યાર.
હા, અરે એ એમ કહેતા, એ એ હું એમ કહેતા કે આજની રાતમાં ઘરમાં દબાઈ રાખું છું અને હવારે જઈને દાટ્યાય
તપાસ કરીએ કે શું છે વાત.
એવું તો દાટે લે જો જીએ તાને
એમ કહેતા. અરે હું તમે માનતા નહીં યાર.
દોડા કરજે, દોડા કરજે, નકર કોક કર્યું હાથ પાછું.
એ જીતભા,
હા
તાને
ગોમની આબરૂ જતી રહે મુખી.
એ જીતભા, લાગે છે આ વાત સાચી લાગે છે.
હા
અરે બોલે તો ના હોભળી
ઈ હોય કીધું કે આજનો આજનો દંડ રાખું ને બસ હવા જઈને દાટ્યાવું એટલે આ તો સારું.
ના હોભળી તો હતો સારું કે હતો હો માણસ બરોબર વાત સાચી.
હા, અને પાછી ગળાની શોખને ખાતા જ પાછા.
એવું છે એમ કરીએ
આ તો કોકી વાનો દુશ્મન હોય.
હા
ના ના
અરે એ
તો હાલો તપાસ કરીએ, જવું તો પડે એમ.
હા હા,
તાને
મુખી ગોમની આબરૂ જા જલ્દી હેડો.
ના ના લે હટજો લે હાલો.
હેડો હેડો હેડો.
વાને હું એ કઈ બોલાવા
ના નાખો ખટકા.
દોડો દોડો. હા, દોડો જલ્દી. આ મોમાં
ખરાય મહિના નાખ્યો છે કોકને.
મર્ડર કરી નાખ્યું છે,
લે કાકાજી
મર્ડર કરી નાખ્યું.
મારો થઈ યાર.
એ એ એ એ આ આ યા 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 એ ઓય
તો તો જો લે પેલો તો જો
પેલા પેલા શું દાટ્યો છે?
લાટ્યો હે, ઓય ઓય
તો
કાકાજી
અરે આ શું દાટ્યો છે?
ઓઠા હલે આવો, ઓઠા લ્યો હા.
અચ્છા હું છના બના.
એ એ જો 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 જો, ઓઠા મે લ્યો હે શોપ.
તમને શરમ આવે છે? કણે પટેલ ગાલ્યું છે.
અરે એ જોઈ લો કે જોઈ લો છો ને.
અરે કાલે પતાય બના.
શું દાટ્યો છે? જો
એ શોપ શોપ
કે
કે મુખી.
ઓઠા મે લ્યો હા.
જો હો હો હો
તો મને શરમ આવે છે ઓય ખૂન કર્યું છે કોક.
તાની
મર્ડર કરી નાખ્યું છે, મર્ડર.
અચ્છા પણ વાત તો કયો, મને વાત તો કયો, પણ હું એ ખના ખોટો છો કરી થયા તું.
જોઈ લે. અરે એ પેટીમાં પેટીમાં
પેટીમાં પૂર્યો છે.
એ એ એ હું મારા કોને હોપડી છો?
છે તું લે યાર તાને ખબર ખબર.
કાકાજી, આ બતાવો.
હા
લ્યા ભલા માણસ તો ભગત માણસ તો અને ખૂન કર્યું કહી દો, મને ઓળખાણ છે ગોમાળો ખબર.
અચ્છા પણ આ બધું આ બધું આ હું છે?
અરે એ તું કોનું ખૂન કર્યું છે લે? હે અલે કોકને ખૂન કરી નાખ્યું છે.
અરે છે તું જાતી પેલું કઈ આ બધું આ બધું શું થઈ જાય?
મારી વાત સાંભળો,
શરમ આવે છે તને?
હા
શરમ આવે છે?
ખૂન કર્યો કે
ઓકે.
હા
હવે મોઢે આવો મચ્છા, આવો મચ્છા અવાજ આવે છે કોક.
તો કયો મને એનો પેટીમાં કે
ઓ મચ્છા.
અચ્છા પણ
કર્યો તો કહી દો, એનો રસ્તો કઈ નાખીએ આપણે હાલ હાલ.
અચ્છા પણ મને ખબર નહીં પછી આ બધું હું થા
ઓકે પોલીસ ને બોલાવો. તમે ગોમની આબરૂ નો સવાલ છે, પોલીસ
એ
હાલો મોનતા જ નહીં યાર.
ને બોલાવો.
તો ખોઈ દીધું.
એમને પોલીસ એમને પોલીસ ને બોલાવાય
એ મુખી.
પણ આ બધું હું છે મને મને સમજાવો તો. આ બધું આ બધું કરે કીધું યાર તમને આ બધું
હમણાં.
તમારે શરમ આવે છે? હું મહિના ખોલો કોકને.
એ આ મને તો પાકામાં સમજી તને કોકે ખૂન કર્યું છે.
પણ આ આ બધું પણ આ કને કીધું એમ
ખૂન કર્યું છે.
એ તમે કોક
કીધું.
બકાજી ઓન દીકરી છું કે
ગોડામાં કોક વાળો મેલ્યો છે ને બધું.
ઓવા ઓવા ઓવા
આ તો આ કો
હાર્યો
આ
અરે તમે પેલું આવી જાય યાર.
આ થાય મારા આ કોણ હતી કે
આ બકાજી આ હું રાખ્યું તમે બધું આવું?
ઓવા
અરે લોહી અડી હઈ યાર, લોહી.
અચ્છા પણ આ આ વાત કરે કરી એમ કે ભાઈ, આ વાત કરે કરી.
વાત ગમે તે કહે તમે કોણ એકને મહિના ખેલો છો તમે.
અચ્છા પણ કઈ મારે છો?
હોગો હોગો હોગો.
હો હો યાર. હા.
કાકાજી એ કાકાજી
અચ્છા પણ કોઈ નહીં ને મારો
ઉપર ઉપર છે
મર્ડર કરી છે.
બકાજી મને તમે સાબા જાઓ યાર.
લટકાવે તે કે
અરે એ મુખી કટકા કરી તિજોરી મૂકી
તમારે કયું ખબર કંકો યાર, કઈ ખબર નહીં પડતી નહીં હું બોલવા કયો છો?
અરે આ ગો- આ
દેવાનું.
અરે તમારી વાત કોકને હોભળી હતા નકર.
ગો- આ ગોળિયામાં લટકાવ્યો છે. આ ગોળિયામાં.
અરે કને હાપજી કને હાપજી આ મારા કોળાની આ બાજુ દશા કરી છે આ બધી.
એ
આમ
હા બોલો તો હા
હું વાત કરો છો યાર, જે વાત કરો છો મને કશું ખબર ના પડી યાર.
તમારો સોરો ત્યાં પેલો વિદેશમાં જો છે કમાવા, તમે ઓય આવા તા તતન કરો છો.
ખૂન કરો છો તમે.
એ આ બધી વાત કરે કરી એમ કે ભાઈ આ તો.
આ મને આ બાકાજીને કીધું.
તે તો છોકરાની વાત નતા કરતા ફોનમાં?
બકાજીએ કીધું અમને.
તાની
અલ્યા
તમે મોય વાતો કરતા હતા છોકરાના ફોન ઉપર, તમે કહેતા હતા એ વખત કે મેં કોળો મારીને મારી નાખ્યો છે અને ઘરમાં આજની રાત હંતાઈ રાખીને સવારે હું દાટી દે.
તાની
હા.
લ્યો.
આ
આટલું તો હોભળ્યું છે.
એમ નતા કહેતા તા એ
બધા મોટા જે એવું નતું. બધા હોભળા, એક વાત કેવું, હોભળો તમે,
તાને
હા
હોભળો તાન. આમાં તું મારી જો છે ને, આમાં તું ધોન રાખજે. હા હા, તું છે ને જો હોય ને હોભળતો હોય ને તો હોભળી લેજે. હા હા, આજે તું આજે મરી ગયો ને તો તારી દશા છે. હા હા, જો કે મારા આ જો બધું ગોબા ગોબી કરી નાખી છે. આ બધું ફાડી કાઢ્યું છે. આ જો આ બધું હું જોડા ફાડી કાઢે છે. આજુ તો આજે મારી ગયો ને તો તારા હરી હાથી દાજે. હા, ધોન રાખજે પાછો. આજુ જો ખાલી આ કોરો લઈને બેહું છું. હા, ધોન રાખજે. આજે આજે મારે મારા બીટુદાને ફોન કરવો પડશે. હા, પછી બેટી બે દિન ફોન કરીએ લગાવવો પડશે. આજે પોચ પોચ વયા જોજો, આને ખબર જ નહીં પડે. આ નોંધ છે ને. હાલો, અને તને કોઈ ખબર પડે છે? આ તને આ પોચ પોચ વયા છો, તને ખબર નહીં પડતી? આ ફોન લગાવવાના આ ઘરમાં માથો ધોકા આ ઊંધા ગોબા ગોબી કરી નાખે છે તને. આ મારા ઘર પર પર હતા છે, પૈસા ને મોકલતા તે પૈસા નું કર્યું છે એમ કેજો પેલા.
પૈસા મારા થોડું ખર્ચા આવી ગયા છે એક.
હા, ખર્ચા તે બધા કોઈ આ કાકા નું હાલવા થતા ને કા જવા દીધા હતા તમારા?
હું હાલવાનો જ પણ હા કોક તમે.
હે,
તાને હું થોડો કોમમાં છું હાલ.
આ તો જો માં જો પેલા ગોજરો પેલા ગોજરો બોજરો ઉંદરો ફાઈ ગયા છે ને, અને એક જ ઉંદરો વધ્યો છે. એ પછી એને પતાવવાનો છે. આમાં પતાવવાનો કઈ એ મરી તો જો ને તો એની હારા હાથી યાર. આ વાત હતી, તમારે કશું ખબર ના પડે ને યાર.
અરે બકાજી, તમે શું બકાઈ વાત કરો છો યાર?
અરે આ ભલા આદમી એ રે કહેતો તો એવી વાત
તાને આ ખોટું ખોટું હું જમાનો છે યાર.
પણ બકાજી, તમારા
કરતો, હું તો સાંભળીને જવું
ના ના, આપણે આયા મને
કોકની પૂરી વાત હોભળી પડે.
અરે
અરે ખાલી ખબર
તાર યાર.
પણ એ રે હું કે કે કોણો માર્યો માથામાં મારી નાખ્યો મેં
ના પડે ને.
એ તો ઉંદેરો માર્યો હોય ઓને.
એને હા ભાઈ દાંત.
બકાજી, પેલા વાત પાકી જોણી પછી ગોમ વાળાને કેવું પડે.
પેલો મહિના
તારે
આ તો પણ એવી વાત કરીએ કે તો
કોઈને ભાઈ મારે ઉતા બેસે નકા હમણાં હમણાં ઝઘડો થઈ જાય ને હમણાં હાલ હમણાં આ તો એ
પણ તમે પૂરી હોભળી જ નહીં વાત હોને.
જીવતા
તમે કમાડ
કોઈ બોલતા ને એટલે
જાતા માણસને મહી નાખે છે.
કમાડ બંધ હતું તો ખોલીને જવું ના પડે, અંદર પૂછ એવું ના પડે કહું છું જવું ના.
પણ એ તો આમાં એ તો કોણો મારવાની વાત કરતા, પછી મારે શું કરતા પણ આપણને મારી નાખે તો
પણ કોરો મારવાની વાત કરી આ, પણ એ તમે હોભળી તો હા કે ઉંદેરાને કે માણસ એવું તો કોક હોભળ્યું
તમે ગોમ યાર પેલું
પણ કોઈ જવાય જવાય આપણે
હા કે?
બધું બગાડ નાખ્યું.
મારી નાખે તો
તારે
તખાજી, આ બધા લોકો બકાવે છે.
કાકાજી, તમારી આબરૂ કાઢી નાખી ઓને તો
આ આબરૂ કાઢી કાઢે છે ગામમાં કોકની.
ઓનો ઓનો છોડ ઓન છોડ લાવી પછી તો
બકાજી, તમે મારી ઊંઘ ઊંઘ ઉડાડી ગાલી યાર.
એ રે અત્યારે મને કંટાળો આવી ગયો આ બધો માંથી. આ ખાલી ખોટું
મજાની વાત નહીં.
આ ભગત માણસ, ભગત માણસ, આ ભગત માણસ તમે.
ઝઘડા બકો જ્યાં ખોલે બકા બકા કરતું છે પછી.
આબરૂ કાઢી નાખી છે.
મારી ઊંઘ ઉડાડી ગાલી યાર ઓન યાર.
ના યાર, આ તો પેલું મને ઊંઘવા ના તું તું એટલે હું મારવાની વાત કરું છું તાને.
હું તારે હું ચો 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 મારી બતાવજો મને,
એક તાને હું
હા રેડો
બતાવો બતાવો.
આ પેલું પડ્યું જોઈ લો, એ હોય તો
એ તા હું જઉં છું ને કહું છું તો બકાજી કોક કયો બકા લેડો તા બકાજી.
આ મેં હું કહેવાનું આ વાળા
તાને
તો
વાત કરતી છે, માણસ મારી નાખ્યો.
અરે યાર.
વાતમાં કદી ચાલ નહીં ના બધા. આ બધું મારું જોર પી ગયા.
મને આમ ઊંઘ સારી છે, મને ઊંઘવા દો.
તું આ કર્યું કર્યું
જમ કરું એમ.
સારું,
કશું કર્યું ના.
તાને ઉંદરા પારી ગાલે.
જે રમા
આઈ ગયો તાર.
ભૂલ થઈ ગઈ,
તાને હું યાર, આ તો આ તો મગજ ખાઈ જાય યાર મારું તો.
ભૂલ થઈ ગઈ,
મગજમાં ટેન્શન ના લેતા, એ તો બધું એને કરે.
એ તો તને
ભૂલ થઈ તો મિત્ર,
આવું ના.
હા હા, મેં કીધું ગોચું આવ્યો છે, આયો આયો આયો.
ભૂલ થઈ ગઈ બા, ના ભૂલ થઈ ગઈ યાર.
હાય હાય, થાકી ગયો.